નમસ્કાર મિત્રો, ધોરણ પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ગુજરાત સરકારે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET પરીક્ષાની જાહેરાત કરી છે. ત્યારે આ પરીક્ષાને લગતી એ ટુ ઝેડ માહિતી આ વિડીયોમાં આપેલી છે. આ પરીક્ષા પાસ કરીને મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓને ધોરણ છ થી બાર સુધી હોસ્ટેલ સાથેની શાળામાં રહેવાનું, જમવાનું અને ભણવાનું એકદમ ફ્રી મળી શકે. આ નિવાસી શાળામાં રહીને ભણવા ન માંગતા હોય તો જ્ઞાનસેતુ મેરિટ સ્કોલરશીપ યોજના પણ છે, જે તમે લઈ શકો છો. આ બધા માટે એક જ કોમન પરીક્ષા એટલે આ CET. આ પરીક્ષાની બે સૌથી મોટી ખાસ બાબત છે કે પરીક્ષા આપવાની કોઈ ફી નથી. બીજું, સરકારી કે પ્રાઇવેટ કોઈ પણ શાળામાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતા હોય એ વિદ્યાર્થી આ પરીક્ષા આપી શકે છે. ભણવામાં હોશિયાર વિદ્યાર્થીઓને આગળ ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવાના હેતુથી આ CET પરીક્ષા લેવાય છે અને મેરિટમાં આવનારને સરકારના ખર્ચે આગળ અભ્યાસ કરાવવામાં આવે છે. આ શાળાઓ કંઈક Gyanshakti residential school, Gyanshakti tribal residential school, Rakshashakti school અને મોડેલ સ્કૂલ. આ સિવાય જ્ઞાનસેતુ મેરિટ સ્કોલરશીપ યોજના પણ છે, જેના વિશે આ વિડીયોમાં આગળ માહિતી આપેલ છે. આ વિડીયોમાંથી તમે જાણી શકશો કે આમાં એડમિશન માટે શું પ્રોસેસ છે, ફોર્મ ક્યારે ભરાય, કોણ કોણ આમાં ફોર્મ ભરી શકે, આમાં એડમિશન કેવી રીતે મળશે, પરીક્ષાની તૈયારી માટે કઈ બુક વાંચવી અને એ બુક ક્યાંથી મળશે, અગાઉના વર્ષમાં લેવાયેલ પરીક્ષાનું પ્રશ્ન પેપર. તો ચાલો જાણીએ આ બધી માહિતી વિગતવાર.
નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Puran gondaliya યુટ્યુબ ચેનલ પર, જ્યાં તમે મેળવો છો એજ્યુકેશનલ, ડિજિટલ નોલેજ અને રોજિંદા જીવનમાં ઉપયોગી માહિતી સરળ ભાષામાં.
વાત કરીએ આમાં કોણ કોણ ફોર્મ ભરી શકે, તો સરકારી કે ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં જેમણે એકથી પાંચ ધોરણ સુધીનો અભ્યાસ કરેલ છે અને હાલમાં ધોરણ પાંચમાં ભણે છે, આવતા વર્ષના જૂનથી ધોરણ છમાં આવશે એવા વિદ્યાર્થી આ પ્રકારની સ્કૂલ માટે પ્રવેશ પરીક્ષાનું ફોર્મ ભરી શકે છે. પ્લસ એને જ્ઞાનસેતુ સ્કોલરશીપનો પણ લાભ મળશે. જે વિદ્યાર્થી અત્યારે સેલ્ફ ફાઇનાન્સ એટલે કે પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરે છે તે આમાંથી ફક્ત રક્ષાશક્તિ સ્કૂલ પરીક્ષાનું ફોર્મ ભરી શકે છે. પચીસ ટકા સીટ પર એમને પ્રવેશ મળી શકે છે. એને જ્ઞાનસેતુ સ્કોલરશીપનો લાભ નહીં મળી શકે. સીઈટીમાં રક્ષાશક્તિ સ્કૂલ વિશે, એની સુવિધા, એની વિશેષતાઓ વગેરે વિશે વિસ્તારથી જાણવા માંગતા હોય તો આના ઉપર મારો એક અલગથી વિડીયો છે, જે તમે જોઈ શકો છો. આની લિંક વિડીયોની નીચે આપેલી છે. એક જ ફોર્મમાં તમે બધી શાળાઓનો વિકલ્પ આપી શકો છો. ચાર અલગ અલગ ફોર્મ ભરવાના નથી, ફોર્મ એક જ ભરવાનું છે, એમાં ચારેય ઓપ્શન ટીક કરી શકો છો.
સરકારી કે ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં ભણતા હોય એ વિદ્યાર્થીઓએ આ પરીક્ષાનું ફોર્મ ભરવા માટે વાલીએ ક્યાંય જવાની જરૂર નથી. એની એ શાળામાંથી જ આ પરીક્ષાનું ફોર્મ ભરી આપવામાં આવશે. હવે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે એવું બની શકે કે જે તે શાળામાં આ પરીક્ષાનું ફોર્મ ભરવાની સુવિધા ન આપવામાં આવે તો ઘરેથી એ બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ પરથી ફોર્મ ભરી શકે છે. ફોર્મ ભરવાની લિંક વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. આ માટે અઢાર અંકના આધાર ડાઇસ નંબરની જરૂર પડશે, જે વિદ્યાર્થીએ એની શાળામાંથી લેવાનો રહેશે. ત્યાર પછી પ્રાઇવેટ સ્કૂલના વિદ્યાર્થીઓ ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. ફોર્મ ભરવાની તારીખ અને ફી જોઈએ તો તારીખ બે બાર બે હજાર પચીસથી પંદર બાર બે હજાર પચીસ સુધી આ પ્રવેશ પરીક્ષાનું ઓનલાઈન ફોર્મ ભરી શકાય છે. ફોર્મ ભરવાની કોઈ ફી નથી, જે એક સારી બાબત કહી શકાય. આખું ફોર્મ ઇંગ્લિશમાં ભરવાનું છે. આ ઓનલાઈન ફોર્મ ભર્યા પછી એની પ્રિન્ટ આઉટ નકલ લેવાની છે અને સાચવવાની છે. બીજું કે ભરેલ ફોર્મ કે મોકલવાનું નથી. હવે આ પ્રવેશ પરીક્ષામાં શું પૂછાશે, એની તૈયારી કેવી રીતે કરવી, વાંચવા માટે કઈ બુક લેવી, તો એની વિગતવાર માહિતી પણ આગળ આપેલી છે, જોતા રહેજો. પ્રવેશ પરીક્ષાની તારીખ પણ જાહેર થઈ ગઈ છે કે આ પરીક્ષા એકત્રીસ એક બે હજાર છવ્વીસના શનિવારના રોજ લેવાશે. હવે પ્રવેશ પરીક્ષાનું માળખું અને પેપર સ્ટાઇલ જોઈએ તો સ્વાભાવિક છે કે દરેકને પ્રશ્નો થાય કે આમાં શું પૂછાય. તો ધોરણ પાંચના અભ્યાસક્રમના આધારિત આ પ્રવેશ પરીક્ષા છે. પરીક્ષામાં એમસીક્યુ પ્રકારના પ્રશ્નો છે. સાચો જવાબ ટીક કરવાનો છે અને પ્રશ્નપત્રમાં એકસો વીસ પ્રશ્નો અને એકસો વીસ ગુણ હશે. એક પ્રશ્નનો એક ગુણ અને ટાઈમ મળે છે એકસો પચાસ મિનિટ, એટલે કે અઢી કલાક. અને આ પરીક્ષાનું માધ્યમ છે ગુજરાતી અથવા તો ઇંગ્લિશ. તમે જે માધ્યમમાં પરીક્ષા આપવા માંગતા હોય એ આપી શકો છો. આમાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, ગણિત, પર્યાવરણ, તાર્કિક ક્ષમતા અને સામાન્ય જ્ઞાનને લગતા પ્રશ્નો પૂછાશે. ટોપિકમાંથી કેટલા માર્ક્સનું પૂછાશે એ તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે પરીક્ષા આપવા ક્યાં જવાનું? તો કેટલા વિદ્યાર્થીઓ આ પ્રવેશ પરીક્ષાનું ફોર્મ ભરે છે એની સંખ્યાના આધારે દરેક તાલુકા કક્ષાએ પ્રવેશ પરીક્ષા કેન્દ્ર નક્કી કરવામાં આવે છે. તમારા તાલુકામાં તાલુકા કક્ષાએ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનું જે કેન્દ્ર છે એ આ પરીક્ષાનું કેન્દ્ર હોઈ શકે છે. પરીક્ષાના થોડા દિવસ પહેલા હોલ ટિકિટ એટલે કે પરીક્ષાની રિસિપ્ટ ડાઉનલોડ કરશો તો એમાં તમને કયું પરીક્ષા કેન્દ્ર મળ્યું છે એ તમે જોઈ શકશો. હવે વાત આવે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ. તો આમાં ત્રીસ હજાર જેટલા હોશિયાર વિદ્યાર્થીઓને દર વર્ષે સિલેક્ટ કરી અને એમને ધોરણ છ થી બાર સુધીના અભ્યાસ માટે સ્કોલરશીપ આપવામાં આવે છે. જો વિદ્યાર્થી સેલ્ફ ફાઇનાન્સ એટલે કે ખાનગી શાળામાં અભ્યાસ માટે એડમિશન લે છે તો ધોરણ છ થી આઠ માટે વાર્ષિક વીસ હજાર રૂપિયા સ્કોલરશીપ મળે છે. નવથી દસ માટે વાર્ષિક બાવીસ હજાર અને અગિયારથી બાર માટે વાર્ષિક પચીસ હજાર રૂપિયા સ્કોલરશીપ મળે છે.
નવોદય વિદ્યાલયની વાત કરીએ તો એમાં પાંચ હજાર જેટલા વિદ્યાર્થીઓનું સિલેક્શન થાય છે, એટલે કે પાંચ હજાર વિદ્યાર્થીઓને નવોદય વિદ્યાલયનો બેનિફિટ મળે છે. જ્યારે આમાં ત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓનું આ સ્કોલરશીપ માટે સિલેક્શન થાય છે, એટલે આ સંખ્યા ઘણી વધારે છે. હોશિયાર વિદ્યાર્થી આ પરીક્ષાની તૈયારી કરે તો એને આનો લાભ મળી શકે છે. આ પ્રવેશ પરીક્ષા પાસ કર્યા પછી મેરિટમાં આવી જાય અને એ ધોરણ છ થી બાર સુધી જો સરકારી શાળામાં એડમિશન લે તો એને આટલી સ્કોલરશીપ નહીં મળે, ઓછી મળશે, કારણ કે સરકારી સ્કૂલમાં ભણવાની ફી ઓછી હોય છે અને ખર્ચ પણ ઓછો હોય છે. હવે પરીક્ષાની તૈયારી માટે કઈ બુક વાંચવી? તો આ પરીક્ષાની તૈયારી માટે જો કોઈ બુક લેવાનું વિચારતા હોય તો આલ્ફા પબ્લિકેશનની આ બુક મારી દ્રષ્ટિએ બેસ્ટ છે. ટોટલી સિલેબસ પ્રમાણે છે અને આ મસ્ત બુક છે. આ બુક તમે ઘર બેઠા જાતે ઓર્ડર કરી અને મંગાવી શકો છો, કોઈ કુરિયર ચાર્જ નથી. આમ તો છાપેલ કિંમત ત્રણસો ને સાઠ રૂપિયા છે, પણ ડિસ્કાઉન્ટ સાથે આ બુક આપણને મળશે ફક્ત બસો પચાસ રૂપિયામાં. જો તમે ઓર્ડર કરવા માંગતા હોય તો અહીંયા આ વોટ્સએપ નંબર આપેલા છે. આ નંબર ઉપર વોટ્સએપમાં મેસેજ કરવાનો છે કે CET બુક જોઈએ છે, એટલે પછી તમને જે રિપ્લાય મળે એ પ્રમાણે તમે વિગત આપી શકો છો અને બુક મંગાવી શકો છો. આ સિવાય પરીક્ષાની તૈયારી કરતા બાળકો માટે આલ્ફા પબ્લિકેશન દ્વારા ફ્રી ટેસ્ટ અને વિડીયો લેક્ચરનું પણ આયોજન થાય છે. જો એના આ વોટ્સએપ ગ્રુપમાં તમે જોઈન થવા માંગતા હોય તો લિંક વિડીયોની નીચે આપેલી છે, તમે ગ્રુપમાં જોડાઈ શકો છો. અગાઉના વર્ષમાં લેવાયેલ પરીક્ષાનું પ્રશ્ન પેપર જો તમે જોવા માંગતા હોય તો એની લિંક પણ વિડીયો નીચે આપેલી છે, તમે જોઈ શકો છો, જેથી તમને ખ્યાલ આવશે કે આ પ્રવેશ પરીક્ષામાં કેવા પ્રશ્નો પૂછાય છે, કયા ટોપિકમાંથી કેવી રીતે પૂછાય છે. પરીક્ષાની હોલ ટિકિટની સૂચના એ છે કે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે તમે જે એમાં મોબાઈલ નંબર આપ્યો છે એના ઉપર પણ તમને એક મેસેજ મળી જશે અને વિદ્યાર્થી જે સ્કૂલમાં ભણે છે એના આચાર્યને પણ જાણ કરવામાં આવશે. અને આ હોલ ટિકિટ ઓનલાઈન ડાઉનલોડ કરવાની છે અને ઓનલાઈન ડાઉનલોડ કર્યા પછી એમાં એક વિદ્યાર્થીનો પાસપોર્ટ ફોટો લગાવવાનો છે અને વિદ્યાર્થી જે સ્કૂલમાં ભણતો હોય એ સ્કૂલના આચાર્યને એમાં સહી સિક્કા કરવાના છે. ત્યાર પછી પરીક્ષા વખતે આ હોલ ટિકિટ સાથે લઈ જવાની છે. તો મિત્રો, આશા છે વિડીયોમાં આપેલ માહિતીમાં તમને ખ્યાલ આવી ગયો હશે. સરકારની આવી અવનવી અપડેટ અને નવી માહિતી માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. તો ફરી મળીએ નવા કોઈ અપડેટ સાથે.